कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય.
જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ દીકરા. હા, મમ્મી 2 વીક માટે ઇન્ડિયા છે, ખબર તને? તો મિસ કરીશ કે ઓકે છે 2 વીક?
2 વીક થોડુંક ઓછું છે એટલે મિસ તો કરે, પણ રોવું કે કાંઈ બહુ નહીં.
રોવાનું તો ન જોઈએ ને, એમાં શું રોવાનું મારા દીકરા? હવે તો મોટો થઈ ગયો ને તું. મમ્મી 2 વીકમાં જ પાછી આવી જવાની છે, પણ તને શું કહે કે હિયાનના ઘરે જઈશ, પછી શિવાંશ જોડે રમીશ. એક વીકની તો હોલિડે છે તારે. એક વીક તારે સ્કૂલે જવાનું છે, ત્યાં મમ્મી આવી જશે પછી. પણ હું મિસ કરીશ તને.
તો કરે.
મને અત્યારે જ નથી મજા આવતી અંદરથી.
તને ઇન્ડિયા નથી
થોડુંક નર્વસ થઈ ગઈ હું એમ. ના, જવું છે ઇન્ડિયા તો. બધું રેડી થઈ ગયું છે, મારો સામાન પેક થઈ ગયો છે, ઓલ ડન. એટલે ઇન્ડિયા તો જઈશ હું, પણ પ્લેનમાં શું, પણ હું આજે બાય બસ જવાની છું.
બસ ઇન્ડિયા કે?
ઇન્ડિયા બાય બસ જવાની હોય તો હું મહિના દિવસે ન પહોંચું. એક મહિનો લાગે, ખબર? ના ના, હિથ્રો એરપોર્ટ પર.
કેમ પપ્પા નથી તો આજે?
આજે પપ્પાને કામ હશે થોડુંક અને મારી પાસે એક જ બેગ છે, તો હું કહું જતી રહીશ ડાયરેક્ટ. મને જે ટર્મિનલ પર જવું છે ને, એ ટર્મિનલ પર ઉતારે છે બસ. એટલે મેં કીધું કે સારું, ચલો, નવો એક્સપિરિયન્સ કરીએ એક બધું. ટાઈ તને હરખી કરવી પડશે, ઓકે? અને લંચ કાલનું તો રેડી છે. અગિયારસ છે તો મેં દાડમ કાઢીને મૂકી દીધું, ડબ્બો આવીને ખાઈ ના જતો હે. અને કંઈ નહીં, તને જે પછી ખાવું હોય પપ્પાને કહેજે બનાવી દે, ટેસ્કોમાંથી લઈ આવજે તું. ને મને ફોન કરજે તું.
ઈ તને પેલા કરે મને યાદ.
આપણે બંને સરખા થયા, તને યાદ ન રહે, મને યાદ ન રહે, તો પછી તારે
ડેડીને બધાને, મમ્મી પપ્પાને બધાને અમારી યાદી આપજે કે બધા બહુ યાદ કરે છે, વહેલા વહેલા આવો ફરવા.
એ બધાને બહુ યાદ કરે ને, એ આવવાના જ છે તમને મળવા માટે.
સ્પેશિયલી હું તો બહુ મિસ કરીશ.
કઈ નહીં, કઈ નહીં, તમારા
હું તો બહુ મિસ કરીશ તને.
હું 2 વીક જ છે જ જઈ.
2 વીક હોય કે એક દિવસ
હા, તમારા હા. એટલે 2 વીક જ છે હવે.
Have a lovely holiday.
Have a lovely holiday.
Uncle. Uncle.
ફૂલ ને ફૂલ પાકી ફરી આવો.
ફૂલ ને, આ તો મોટું ગુલાબનું ફૂલ છે હવે.
એન્જોય મારો દીકરો યાર.
જા, લગેજ તૈયાર થઈ ગયો છે. એક હેન્ડ બેગ અને એક મોટી બેગ અને આ વ્હાઈટ પર્સ, that's it.
બસ એટલું જ છે. આ વખતે મારે એક બેગ જ છે મોટી.
બસ, ચાલો, ફાઇન રીતે ફરી આવો, લગ્ન એટેન્ડ કરી આવો ફાઇન રીતે, બધાને યાદી આપજે.
અને કઈ લાવવું હોય તો બોલો તમારે કશું.
ના ના, ભગવાન, તું ફરીને આવી જા.
તમારે કઈ જોતું હોય તો કહેજો મને.
Thank you, thank you.
મમદાદ ને અને સાસુ સસરા ને
એ બધા હું કે હું આવીશ ને પછી મહિના દિવસ કેડે એ લોકો આવશે, મહિના દોઢ મહિના કેડે એ લોકો. ઠંડી એ પૂરી થશે ને એટલે હા.
એટલે. અને આ લોકોની યાદી નહીં કરતી રાજુ, એવી રીતે કહી
મને તો પછી કેવું છે આંટી, વ્યાધિ ઈ લોકોને હોય, હું વહી જાઉં ને પછી હું બધું ભૂલીને જ વહી જાવ એમ.
બિંદાસ.
રાજુ, અહીંયા જ જમી લેવાનું ઘરે, વરી નહીં કરવાની.
જો સોમવાર સુધી તો ફૂલ બુકિંગ છે.
લ્યો.
કાલે, આજે ઉમેશની ઘરે જવાનું છે.
હા હા
કાલે 11.
કાલે એકાદશી છે. શનિવારે મંદિરે જાશું, રવિવારે ગિરીશને ત્યાં જઈશ અને સોમવારે ડરબી એટલે રૂપાની ઘરે જવાનું છે.
ઓકે, તો મંગળવારથી હું દઈ જઈશ ટિફિન.
હા, તમે એડવાન્સમાં આંટીને કહી દેજો એટલે ડબલ ના બનાવો.
ના હોય તોય આવજો.
ના, હું તમને કહી દઈશ.
જો તમને બપોરે જમવું હોય તો હું એ નેક્સ્ટ વીકે ઘરે છું. સુભાષ 12, 12:30 જમે તો.
હું 12:30.
ચલો, રેડી?
રેડી, બસ છે. હા, લઈ લઉં આ, કદાચ ઠંડી બંડી લાગે તો સોલ બોલ ન આપે તો પહેરવા થાય. ઇન્ડિયામાં તો નહીં કદાચ જરૂર પડે. બસ છે મારી.
3:45ની.
મને તો થોડું ધક ધક થઈ ગયું છે. મને એવું 3 વાગ્યાની છે.
એટલે 3:40ની છે, તો એ 6:15 પહોંચી જા અને તારે 6:15 પહોંચ ત્યાં તને ટર્મિનલ 2 ઉપર જ ઉતારે. ટ્રોલી લઈ અને ટર્મિનલ 2માં જતું રહેવાનું તારે અને બી સેક્શનમાં એનું છે ચેક ઇન.
ઓકે.
એટલે ત્યાં જઈને સામાન ડ્રોપ કરીને તોય તારે 9 વાગે પહોંચી જઈશ તું.
9 વાગ્યાનું છે.
9:05.
એટલે આમ તો
અને મને વિશ્વાસ છે એર ઇન્ડિયા ઉપર કે 9:05એ નહીં જ ઉપાડે એ લોકો.
એ તો નહીં ઉપાડે, પણ પછી સામાન લેવાનું બંધ કરી દે ને એ પ્રોબ્લેમ ને આ લોકો ઇન કેસ.
સામાન દોઢ કલાક કે કલાક પહેલાં લેવાનું બંધ કરે, એટલે 7:30, 7:45એ બંધ કરે.
7:30નો ટાર્ગેટ રાખીએ આપણે, ઇન કેસ ગમે એ વર્સ કેસ સિનારીઓમાં કે અહીંયા હાલો ને.
એમ તો હું હમણાં ટ્રાફિક જોઈ લઉં છું, જેવું કંઈ લાગે ને તો પછી બસને જવા દેશું.
હા, ના ના, બસ તો નથી જ જવા દેવી. વટને ખાતર બસમાં જ જવું છે. તમારે ચીટિંગ કરી, મને એમ કે તમે મજાક કરો છો એમાં. તમે આમ સેટિંગ કરી લીધું તમારું પોતાનું. હું શોપ પર હતી ને કે બસ કરી દઉં, મેં કીધું હા કરી દો ને. હું તો કહું કે મજાકમાં છે, ટિકિટ લઈને મોકલી દીધી તમે.
પણ મેં તને કીધું એમ, બસ 15 પાઉન્ડની રિટર્ન હતી એટલે મેં બુક કરી દીધી અને ડાયરેક્ટ ટર્મિનલ જ ઉતારે.
કંઈ નહીં, જોઈએ કેવો એક્સપિરિયન્સ છે તમારા માટે સારું. કેમ કે આમ જોઈએ તો જઈ આવો એટલે હું કંઈ 3 કલાક જેવું થઈ જાય, 2 કલાક, કલાક જેવું મારી જોડે જવું પડે, પાછા આવો 2 કલાક રિટર્ન, 5-6 કલાક જાય. કંઈ નહીં.
થઈ ગયું બધું રેડી?
નીકળવું છે?
ના ના, હજી તો 2:30 વાગ્યા, 4 વાગ્યાની બસ. એટલે જે બધું તારા મોબાઈલમાં જ છે, કાંઈ પ્રિન્ટ આઉટ નથી, કશું જ નથી.
ના, કંઈ નથી કરવું, પેપર વેસ્ટ હું ખોટું કરવું.
એટલે તારો બસની ટિકિટ, બોર્ડિંગ પાસ અને અરાઇવલ કાર્ડ. હવે નિયમ આવી ગયો ને કે ઓસીઆઈ હોલ્ડર હોય તો આપણે જે ઓલું ફોર્મ ભરતા ને મેન્યુઅલી, એ હવે ઓનલાઈન ભરીને એનો બારકોડ બતાવી દેવાનો.
ઓલું આપણે એટલે આમ તો આમ પરમેનન્ટ થઈ ગયું ને, એક વખત ભરી દીધું હોય તો.
ના ના, જ્યારે જાઓ ત્યારે 5 દિવસ પહેલાં જ ભરવાનું.
હજી હા, મને એવું હતું કે આજે ફ્લાઇટ નંબર ને બધું હોય, કેમ નાખવાનું એ તો અલગ જ હોય.
નહીં નહીં, ફ્લાઇટ નંબર નથી પૂછ્યું, ખબર નહીં.
તો શું હોય? તો કેમ 5 દિવસ પહેલાં જ ભરવાનું? તો આપણે ડિટેલ તો સેમ જ રહેવાની જ ને.
કારણ કે મને તારે આજની ફ્લાઇટ હતી ને, તો મને ક્યારે એ લોકોએ અલાઉ કર્યું, 9 કે 10 તારીખે અલાઉ કર્યું ભરવાનું.
હમ. ઓકે, ઓનલાઈન ભરવા માટે.
હમ.
પછી મારે અહીંયા ઇન્ડિયા જાઉં ત્યારે જ આપવાનું, બાકી પછી ક્યારે નથી આપવાનું ને આને ચાલશે?
એ અહીંયા તો ખાલી પાસપોર્ટ બતાવીને આવતો રહે.
હા, એ તો પાસપોર્ટ પાસપોર્ટ કેમ બતાવવાનો? એ તો સ્કેન કરીને જ નીકળવા દેશે બહાર.
હમ.
ના, એ તો કંઈ જરૂર નહીં એટલે.
રિટર્નમાં ઇમિગ્રેશન થાય ત્યારે ઓસીઆઈ માંગશે.
હમ હમ.
એટલે આ વખતે ઇન્ડિયા ઇમિગ્રેશન થાય ને ત્યારે બ્રિટિશ પાસપોર્ટ, ઓસીઆઈ અને અરાઇવલ કાર્ડનો કોડ.
અને પાછી ત્યાંથી હું સુરતથી બેસું ત્યારે કંઈ માંગે આ પેલું અરાઇવલ કાર્ડ?
નહીં, સુરતથી તો તાર ડોમેસ્ટિક હોય.
એટલે ત્યાં જ કંઈ ના ઇમિગ્રેશન?
ત્યારે ખાલી આઈડી ચેક કરે, બેગ ડ્રોપ ઓફ કરીને ફ્લાઇટમાં બે તો દિલ્હી આવે. દિલ્હીથી તારે ઇન્ટરનેશનલમાં જવાનું, ડોમેસ્ટિકમાંથી ઇન્ટરનેશનલમાં જા એટલે સિક્યુરિટી કરી અને પછી તારે ઇમિગ્રેશન કરવાનું.
હમ હમ. એમાં માંગે કાર્ડ?
ઇમિગ્રેશનમાં ઓલું માંગે ખાલી ઓસીઆઈ અને બ્રિટિશ પાસપોર્ટ.
બીજું કંઈ ન માંગે ને?
નહીં.
કે ભાઈ તમે હારે હોય ને ત્યારે મારે કંઈ ટેન્શન ન હોય, મારે શું કરવાનું છે, આમ ઊભા જ રહેવાનું હોય.
હમ.
ચલો ઓલા કંઈ કે ઊભી જવા. આ વખતે એકલા જતા હોય ને એટલે બધું ધ્યાન રાખવું પડે.
બધું ક્યાં એકલું, પહેલી વાર એકલું જતું એમ કરે છે.
હમ. એ વાત પણ નહીં, પણ ઘણી વાર એવું હોય કે સીધી ડાયરેક્ટ બોમ્બે જ ગઈ મોસ્ટલી, આમ નાના વચ્ચે ગઈ કા.
કઈ એટલે હા, એટલે રિટર્નમાં ઇમિગ્રેશન કરી અને સીધું પછી તો ગેટ ઉપર આવીને સીધું અહીંયા આવતા.
વાળી હોય છે એટલે. કંઈ નહીં, 2 વીક છે રાજેશ, મિસ કરશો કે નહીં કરો?
<laughs> બહુ ના પણ
કહાને જ ના પાડી મને. એ કે પણ 2 વીક છે એટલે કરીશ, પણ ખાલી કેવું પડે ને બિચારાને, કરીશ પણ એ કે પણ 2 વીક જ છે ને આમ.
હમ હમ. કાલે કહાની બર્મિંગહામની ટ્રીપ છે, થઈ ગયું બધું રેડી?
કાલ તો અગિયારસ છે એટલે મેં જો દાડમના દાણા એના કાઢીને ડબ્બો ભરીને મૂકી દીધો.
ને ક્રિપ્સ?
રેડી સોલ્ટેડ એને આપજો. પાણીની બોટલ કે જો ભરી લઈને ત્યારે છે ને, નહીં ભરે બોટલ ઈ.
હમ હમ. સાંજે હું રેડી કરાવીને હુવડાવી દઈશ.
ને એમ કે જો સવારમાં તારે ઓલું ખાવું હોય ને વફલ, પડ્યા પાછળના ફ્રીઝરમાં, તો ખાતો જાય.
माना तेरे हैं कुछ सपने, पर हम तो हैं तेरे अपने।
તો હું ફર્સ્ટ પાર્ટ બસ જવા નીકળ્યા.
હું થોડીક નર્વસ થઈ ગઈ, બસ છે ને એટલે. જો ટાઈમે પહોંચી જઈશ ને કદી તો પછી નહીં વાંધો આવે.
તો ગઈ નથી ક્યારે બસમાં?
હું આવી છું એક વખત, પણ ત્યારે મને કઈ ઉતાવળ ના હોય ને, જ્યારે પહોંચાડે ત્યારે એમ.
હા, અચ્છા, જવામાં બસમાં જવામાં આપણે પહેલી જ વાર છે કે આપણે ક્યારે આપણે એરપોર્ટના ઓલા બસમાં ક્યારે ગયા જ નથી.
ઓલા કે નથી ગયા એટલે નહીં, આ ફર્સ્ટ ટાઈમ છે.
પ્રોબ્લેમ થઈ જાય.
હા, એટલે મારે થોડું કટ ટુ કટ છે એટલે જોઈએ. હું એમાં નેશનલ બસમાં આવી હતી, ફ્લિક્સ નહોતી ત્યારે. હમણાં ફ્લિક્સની સર્વિસ હમણાં જ ચાલુ થઈ છે કે પહેલેથી છે જ?
હતી, પણ આપણે ક્યારે ચેક ન કરતા ફ્લિક્સ.
હા, બરાબર. કઈ નહીં. ચલો, મારું કીર્તન વગાડી દો. મેસેજ આવી ગયો છે મારા ફ્લિક્સમાંથી.
એટલે નોટિફિકેશન આવ્યું હશે.
નોટિફિકેશન આવ્યું છે, હા.
ટેકનોલોજી કેટલી વધી ગઈ. પેલા આપણે કેટલા પેપર, બોર્ડિંગ પાસ પ્રિન્ટ કરતા, ટિકિટ પ્રિન્ટ કરતા અને બધું.
હા.
એટલે હવે તો કશું જ નહીં.
મોબાઈલ હોય.
તો હા, તારી પાસે અત્યારે જો ઇન્ડિયા જવું હોય તો તારે ખાલી મોબાઈલ, પાસપોર્ટ ને ઓસીઆઈ, ત્રણ વસ્તુ હોય એટલે તું ઇન્ડિયા પહોંચી.
સાચી વાત છે, કશી જ જરૂર ના પડે.
બોર્ડિંગ પાસ બધું જ અંદર, અરાઇવલ કાર્ડ એ મોબાઈલમાં. અને તારે કંઈ વચ્ચે મની સ્પેન્ડ કરવા હોય તો એ વોલેટમાંથી બધું થઈ જાય.
તો પણ થઈ શકે, હા. સારું છે, એમાં પેપરનો ઓછો બગાડ થાય. હું કેવું કેમ આમ જોઈએ તો આમ ના ટેકનોલોજી
હા, ના, ઘણા ઘણી એરલાઇન્સમાં આ બોર્ડિંગ પાસ હોય ને, એમાં નીચે લખેલું જ હોય કે "Do not print this boarding pass."
યુઝ કરીએ. બરાબર છે ને, શા માટે આમ જોઈએ તો કરવા જોઈએ. પણ ઘણી વખત મને એવું થાય કે આમ સેફ સાઈડ માટે કે જો મોબાઈલ કંઈક સ્વિચ ઓફ થયો હોય ને કશું કંઈક થયું હોય ને તો લોચો પડે.
ના, લોચો ન પડે. તો પછી તારે છે ને
ચાર્જિંગ.
હાલ હાલ વર્સ્ટ કેસ મોબાઈલ તારો તૂટી ગયો કે ખોવાઈ ગયો, તો તું બોર્ડિંગ પાસ લઈ અને કાઉન્ટર ઉપર જા ને તો એ તને બોર્ડિંગ પાસ પ્રિન્ટ કરી દે કે.
પણ હું લઈને જાઉં તો પ્રિન્ટ કરી દે એમ?
પાસપોર્ટ.
એ ઓકે, પાસપોર્ટ લઈને જાઉં.
હા, તું જા કે મારી ટિકિટ છે અને આ પાસપોર્ટ છે મારો, તો એ પાસપોર્ટ સ્કેન કરે.
હા, એટલે ખબર પડી જાય ને કે આ લોકોનું છે કે
અને આમે આપણે જ્યારે આ તો સેલ્ફ ચેક ઇન હોય તો ઠીક છે, બાકી તમે જ્યારે અહીંયા જાઓ આપણે ઓલું કરવા, શું કહેવાય કે બેગેજ ડ્રોપ ઓફ માટે, ઓલો ખબર ક્યુ મારે એના સ્ટાફ પાસે જાઓ, એ લોકો મેન્યુઅલી બધું કરે ત્યારે તો એ લોકો ખાલી પાસપોર્ટ જ માંગે ને. એ લોકો ક્યાં ક્યારે ટિકિટ માંગે? એટલે તું પાસપોર્ટ ત્યાં જઈને આપે તો એ તો બોર્ડિંગ પાસ થઈ જાય.
ચલો, bye. Happy journey.
Thank you. Right ટાઈમે જ મારી બસ આવી ગઈ હતી. હોપફુલી ટ્રાફિક ના હોય તો ટાઈમે પહોંચી જઈશું. વેધર બહુ આજે ક્લાઉડી ને રેની છે. કંઈ નહીં, હવે સારા વેધરમાં જઈ જ રહી છું. ફાઇનલી ટર્મિનલ 2 પર પહોંચી ગઈ છું હું. Terminal 2, Queens terminal. ચલો બધા ઇન્ડિયા. ગેટ પણ આવી ગયો છે 38. ફાઇનલી મારું બધું ફિનિશ થઈ ગયું છે, બોર્ડિંગ, સિક્યુરિટી, લગેજ એવરીથિંગ. London માં અંડરગ્રાઉન્ડ જેટલું નીચે છે આ બધું. ફ્રૂટ પ્લેટ આવી ગઈ છે. મેલન છે, એપલ, ઓરેન્જ જ્યુસ, વોટર. ઇમિગ્રેશન પૂરું થઈ ગયું, ડ્યુટી ફ્રીમાં આવી ગઈ. હતી નહીં ટ્રાફિક બિલકુલ. 5 મિનિટમાં તો બધું ક્લિયર થઈ ગયું. બેગ લેવા માટે જવાનું છે. જોઈએ ક્યાં બેલ્ટ પર આવી છે. પબ્લિક બધી આવી ગઈ પણ સામાન નથી આવ્યો. બેગ ને બધું આવી ગયું છે. હવે ડોમેસ્ટિકમાં જઈએ, કનેક્ટિંગ ફ્લાઇટ મારી છે તો. નાઇસ છે બેંગલુરુનું એરપોર્ટ. બહુ જ ફાઇન લાગે છે, એકદમ મસ્ત ગ્રીનરી ગ્રીનરી. નો આર્ટિફિશિયલ છે કે રિયલ છે? રિયલ લાગે છે આમ તો. બધા સામાનમાં એટલી લાઈન છે ને કે મને ગેટની અંદર જવાની ખબર નથી પડતી. મારી બેગ તે બતાવીને ગઈ છે. જોઈએ હવે, બહુ લાઈન છે સામાનમાં. બેગ આવે એટલે નજીક જાઉં.
હવે આગળ અહીંયા જોઈએ સ્ક્રીન ઉપર ક્યાં આવે છે, પછી ખબર પડે. અરાઇવલ આ બાજુ હોય છે. તો હવે તૈયારી છે બહાર નીકળવાની. કેટલી વારમાં આવે એ આમાં લખેલા છે, નંબર છે દેખાય, 9836. યારના પેલા દેખાતા હતા છે એક જ દેખાય, બધા ભાઈ હવે એક જ બાકી રહ્યા લાગે એવું લાગે. દેખાતા નથી, બધા નીકળી ગયા.
પછી દેખાતા જ બંધ થઈ ગયા.
હા, ફ્લાઇટ બહાર વહી આવી, એ કેમ ન આવ્યા? દેખાય છે કે?
પરેશભાઈ આવી ગયા છે લેવા માટે. હવે પછી હું એને હેન્ડઓવર કરી દઈશ હવે એમ. હા. તમને હું ખો આપી દઉં છું હવે એમ. જય શ્રી કૃષ્ણ.
ઠંડા માણસો છે ને, નિરાયત વાળા.
એ બધા
ફોનમાં આખું ગામ બહાર નીકળી ગયું, અમારે છેલ્લે હાલ્યા આવે છે. રાજેશને ફોન કર્યો. આવો આવો આવો. હા, લો ફોન નડો ગયો એટલે ખોવાઈ જાય. હવે તે અમારે છે ને, હવે અમારે અહીંથી ચાલુ.
હા, તમને ખો